સુરત શહેરમાં ઊન વિસ્તારમાં પોલીસ વાન ઉપર હુમલો કરનાર માથાભારે ઇસમના પોલીસ રિમાન્ડ મેળવી રિકન્સ્ટ્રક્શન પંચનામું કરતી સુરતની ભેસ્તાન પોલીસ. ભીંડી બજાર ઊન પાટિયા ભેસ્તાન વિસ્તારમાં રહેતો અને દારૂના કેસમાં પકડાયેલો બુટલેગર થોડા દિવસ પહેલા જ પોલીસ વાન ઉપર પોતાની કારથી ટક્કર મારીને હુમલો કર્યો હતો અને પોલીસને ધમકી આપી હતી. પોલીસની પીસીઆર વાનને ટક્કર મારીને આરોપી બુટલેગર યુસુફ ખાન ઉર્ફે ટેની મુજફ્ફર ખાન પઠાણ ફરાર થઈ ગયો હતો. હુસેન ઉર્ફે યુસુફ ટેની જે માથાભારે છે તે જગ્યા ઉપર પોલીસ ઉપર હુમલો કર્યો અને પોતાના વિસ્તારમાં ભાઈગીરી કરતો હતો. તે વિસ્તારમાં આજે પોલીસે તેને લઈ ગઈ અને લોકોમાંથી ડર દૂર કરવાનો પ્રયાસ કર્યો. તેમજ ભેસ્તાન પોલીસે માથાભારે બુટલેગરને હથકડી પહેરાવી ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી કરીને આવા માથાભારે ઇસમથી ડરવાની કોઈ જરૂરત નથી, લોકોમાંથી ભયમુક્ત કરવાનો પોલીસે પ્રયાસ કર્યો. માથાભારે ટપોરી બુટલેગર યુનુસ ટેરીનો વરઘોડો કાઢીને ભેસ્તાન પોલીસે સરાહનીય કામગીરી કરી. Bureau report, Daily India TV, Surat.